Rajkotના વિંછીયાના થોરિયાળી ગામે પોલીસ પર પથ્થરમારો થયો. પોલીસ પર પથ્થરમારાના લાઈવ વિડીયોઝ સામે આવ્યા. વિંછિયા પોલીસ સ્ટેશન પર પથ્થરમારાના લાઈવ વિડીયો. હત્યાના આરોપીના રિકન્સ્ટ્રક્શન સમયે બબાલ થઈ હતી. ટોળાએ પોલીસ પર પથ્થરમારો કરતા આ મામલો ઉગ્ર બન્યો. ટોળાને વિખેરવા પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા.
ગઈકાલના રોજ વિછિયા પોલીસ સ્ટેશન ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પોલીસ ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જ્યારે પોલીસે ગત રાત્રિના રોજ બાવન લોકોને ઝડપ્યા હતા અને રાત્રે કોમ્બિંગ દરમિયાન વધુ છ લોકોને પકડ્યા છે અને જે વાહનો હતા વિડીયોગ્રાફિકના માધ્યમેથી વાહનો પણ મળી આવ્યા હતા, એ વાહનો ડિટેન કર્યા છે અને સાથોસાથ પોલીસ તમામ પ્રકારના ફૂટેજો, વિડીયો ફૂટેજ એકત્રિત કરી રહી છે અને વધુમાં વધુ લોકોની ધરપકડ થઈ શકે તેવી શક્યતા છે. અત્યારે વિછિયામાં છીએ અને વિછિયામાં સવારના આઠ વાગ્યા છે. તમે જોઈ શકો છો તમામ બજારો બંધ છે, કર્ફ્યુ જેવો માહોલ લગાવી દેવામાં આવ્યો છે અને તમામ ધંધાર્થીઓ છે તેના ધંધા બંધ છે. અને હજી પોલીસની જે અત્યારની જો આજની તાજી વાત કરીએ તો પોલીસે એસઆરપીને એક ટુકડી બોલાવવામાં આવી છે અને વ્રજ વાહનને પણ ગોઠવી દેવામાં આવ્યું છે અને સતત પોલીસ વિછિયા તાલુકામાં આખી રાત દરમિયાન કોમ્બિંગ કર્યું હતું અને હજી કેટલાક આગેવાનોની પણ ધરપકડ થઈ શકે છે. જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો ગઈકાલે ઘનશ્યામ રાજપરાની જે હત્યા થઈ હતી, હત્યાના અનુસંધાને સાત પૈકીમાંથી છ આરોપીઓ ઝડપાયા હતા, પરંતુ આ છ આરોપીઓને ગઈકાલે રિકન્સ્ટ્રક્શન કરવા માટે પોલીસ સ્થળ પર જ્યારે લઈ ગઈ હતી ત્યારે પરિવાર અને સમાજની એક માંગ હતી કે આ તમામ લોકોને સરભરા કરવામાં આવે અને જાહેરમાં એની ઉપર પોલીસ છે જે બળ પ્રયોગ કરે અને લોકોને અને સમાજને એક સારો સંદેશો જાય અને આવા લુખ્ખા તત્વો છે બીજી વખત આવી કોઈ ઘટના ન કરે તે માંગ સાથે કોળી સમાજના આગેવાનો તેમજ પરિવારજનોએ આ માંગ કરી હતી. પરંતુ ગઈકાલે જ્યારે પોલીસ રિકન્સ્ટ્રક્શન કરવાની હતી ત્યારે કેટલાક લોકોએ પોતાના સોશિયલ એકાઉન્ટમાંથી પોસ્ટ વાયરલ કરી હતી અને આ પોસ્ટ વાયરલ થતાની સાથે ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી કોળી સમાજના વિવિધ જે સંગઠનો ચાલે છે તેમાંથી આગેવાનો ઉમટી પડ્યા હતા. ત્યારે બાર હજાર કરતા પણ વધારે લોકોની જન્મ જનમેદની જે છે એ ટોળારૂપી વિછિયા ખાતે ભેગી એકત્રિત થઈ હતી ને એમાંથી જ્યારે પરિવાર અને સમાજની માંગ છે એ પોલીસને ન સંતોષતા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તેમાં ત્રણ કરતા વધારે પોલીસ કર્મીઓ ઘવાયા હતા, પરંતુ જે રીતના મીડિયા પાસે માહિતી મળી રહી છે અનેક પોલીસ કર્મીઓ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને કાયદેસરનો જે વિડીયો ફૂટેજ અત્યારે સામે આવી રહ્યા છે તેમાં વિછિયા પોલીસ સ્ટેશન ઉપર પથ્થરનો વરસાદ થતો હોય તેવું નજરે દેખાઈ રહ્યું છે. ત્યારે હાલ જે અત્યારે માહોલ છે ત્યારે વિછિયા અત્યારે બંધ જેવું દેખાઈ રહ્યું છે અને હજી કેટલા લોકોની અને કયા કયા આગેવાનોની અટકાયત થઈ છે તે જોવાનું રહ્યું. Durgesh Kubavat, Vinchhiya, Gujarat first.